હત્યાએ સમગ્ર શિક્ષણ જગતને હચમચાવી નાખ્યું છે. સ્કૂલમાં જ થયેલી વિદ્યાર્થીની હત્યાને પગલે સ્કૂલ તંત્ર સામે પણ લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે અમદાવાદની આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સુરતમાં પણ પડ્યા હતા.
સુરતમાં અણુવ્રત દ્વાર ખાતે આજરોજ ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં અમદાવાદની Seventh Day સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં વિદ્યાર્થી સાથે બનેલી ગંભીર ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સુરત શહેરના અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીના કાર્યકરોએ હલ્લાબોલ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓ સાથે બનતી ઘટનાઓ રોકાય તે માટે ABVP મેદાનમાં આવ્યું છે અને રાજ્યભરમાં વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવો શરૂ થયા છે. આ પ્રસંગે એબીવીપીના કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને શિક્ષણ વિભાગ તેમજ પોલીસને આવેદનપત્ર આપીને માંગ કરી હતી કે વિદ્યાર્થીઓ સાથે બનતી ગંભીર ઘટનાઓને તરત જ રોકવામાં આવે અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિસરમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી, એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી, એના પછી જુનાગઢમાં જે ઘટના ઘટી છે, જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કંઈ ના કંઈ ઉલ્લેખ આવતું જાય છે, વિદ્યાર્થીઓને સેફ્ટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી. આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે સત્તર વર્ષના વિદ્યાર્થી હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થી મળીને મારી દેવામાં આવે છે. કચ્છના કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગળો કાપી દેવામાં આવી આવવામાં આવે છે. પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે, જેમાં એક વિદ્યાર્થીને છુરીના ગોપીને એને મારી દેવામાં આવે છે, છતાંય કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે, જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે. જે એક આપણે ગુરુજીનો જે આપણે જે આદર કરતા હોઈએ, જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી અત્યંત શરમજનક છે, જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, જેમાં જે સેફટીને લઈને સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગૃહ મંત્રાલયમાં આ જાણ થાય, જેનાથી જે વિદ્યાર્થીઓને સેફટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર, પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે.
ABVP અને વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ અણુવ્રત દ્વાર ખાતે ભેગા થઈને ભારે હલ્લાબોલ મચાવ્યો હતો અને વિદ્યાર્થીઓ સાથે થતી આવી ઘટનાઓને સખત શબ્દોમાં વખોડી હતી.